તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો રોજ રોજ આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. તો આજે આપણે વાત કરીશું તુલસીના છોડની. તો એસ્ટ્રોલોજી ન્યૂઝ ડેસ્ક, સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે અને લોકો દરરોજ તુલસીની પૂજા કરે છે અને સાંજે ઘીનો દીવો કરે છે. તુલસી પર દેવી લક્ષ્મીનો વાસ છે અને આ છોડની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે. પરંતુ આજે અમે તમને આ લેખ દ્વારા જણાવી રહ્યા છીએ કે તુલસીનો છોડ પરેશાનીઓ અને અપ્રિય ઘટનાઓના સંકેત પણ આપે છે. તો ચાલો આપણે જાણીએ. આપત્તિના ચિહ્નોની વાત કરીએ તો વાસ્તુ અને જ્યોતિષ અનુસાર જો તમારા ઘરમાં તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય છે તો તેનો અર્થ એ છે કે ઘરમાં કોઈ મોટી આફત આવવાની છે અથવા તો પરિવારને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પિતૃદોષ પણ સંકેત આપી શકે છે. જો તમે તમારા ઘરમાં તુલસીનો નવો છોડ લગાવો છો પરંતુ તે 1-2 દિવસમાં સુકાઈ જાય છે તો તેનો અર્થ એ છે કે ઘરમાં પિતૃદોષ છે. આવી સ્થિતિમાં તેના માટે ચોક્કસ ઉપાય કરો. ઘરમાં તુલસીનો છોડ લગાવો, પછી તેની સંભાળ રાખો અને સવાર સાંજ પૂજા કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી સમસ્યાઓ દૂર થાય છે. નિયમિત રીતે તુલસીની પૂજા કરો, આ છોડની પાસે દીવો કરો અને સાંજે આરતી કરો. છોડને નિયમિત પાણી ચઢાવો અને તેની પૂજા પણ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મી કૃપા વરસે છે.